હું ને વિભુ બે ખાવી છે આઈસ્ક્રીમ. વિભુ, બતા આઈસ્ક્રીમ આપણું.
ગુની કરશે. હું ગુની કરશે.
મસ્ત. આજ તો વિભુ બનાવે છે રોટલા. જો, એનો રોટલો તૈયાર થઈ ગયો, તાવડીમાં નાખી દીધો ચડવા. કાલ આપણે વ્લોગમાં વખાણ કર્યા હતા ને કે વરસાદની વિદાય થઈ ગઈ, હવે ખાણેલી ખીચડી દાદે ચોઈટી. સવાર નો થયું ને ત્યારે વરસાદ ધબધબાટી દેવા મળ્યો. ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય ભોળાનાથ. કેમ છો બધા? મજામાં? અમે પણ એકદમ મજામાં છે. સવારના 10:30, આપણે નાઈ ધોઈને રેડી થઈ ગયા છીએ અને આજ તો સવારનો વરસાદ ચાલુ છે એક ધારો બાદ. તો આજ તો બહુ આવવાનો છે વરસાદ એવું કહેતા હતા બધા. અને સવાર સવારમાં નિહારભાઈ પણ જો વાંચવા બેસી ગયા છે. એક્ઝામ છે, રવિવારના દિવસે વાંચે છે, બહુ કઠોર મહેનત કરે છે. શું કેવું નિહાર, બરોબર ને? હે?
બરાબર.
તો ઈ બરોબર કે છે. તો ચાલો આપણે નીચે જ આવી અને ભાખરી ખાઈ લઈએ. હું ને વિભુ બે ખાવી છે આઈસ્ક્રીમ. વિભુ, બતા આઈસ્ક્રીમ આપણું.
ગુની કરશે. હું ગુની કરશે.
મસ્ત ચોકલેટ વાળું છે, જેલી નાખેલું.
બે નહીં.
હા, બુંદી ગાંઠિયા ખાય છે,
ખાવ લે.
જામફળ ને કેળા ખાય છે મારા મમ્મી. વિભુ આઈસ્ક્રીમ ખાય છે, હું ખાઉં છું. જેને ખાવું હોય આવી જાવ બધા નાસ્તો કરવા. અક્ષર, જય સ્વામિનારાયણ. જોરથી બોલ.
જય સ્વામિનારાયણ.
લેસન કરો છો? સરસ, કરતા રહ્યો. આજ તો વિભુ બનાવે છે રોટલા. જો, એનો રોટલો તૈયાર થઈ ગયો, તાવડીમાં નાખી દીધો ચડવા માટે. વિભુબેન, મમ્મી શાક વઘારે છે. શાક શું છે?
11.
બટેટાની વેફર છે, તળે છે. અગિયારસ રહ્યા છે ને એટલે વિભુબેન રોટલા બનાવે છે.
લોટ ગઈ તો.
સરસ. તો આજે તો મમરાનો ચેવડો બને છે. મસ્ત મમરા છે, આ ભૂંગળા છે, પૌવા છે,
મીઠું નાખ્યું છે.
શિંગદાણા છે. આ બાબુ રોટલા બનાવે છે, વિભુ છાશ. ફાઇનલ મિત્રો, આજનો દિવસ પણ થઈ ગયો છે પૂરો અને વાગી ગયા છે 11:30. તો આપણે સુઈ જઈએ હવે અને આજ તો સવારનો એક ધારો વરસાદ આવ્યો. કાલ આપણે વ્લોગમાં વખાણ કર્યા હતા ને કે વરસાદની વિદાય થઈ ગઈ, હવે ખાણેલી ખીચડી દાદે ચોઈટી. સવાર ન થયું ને ત્યારે વરસાદ ધબધબાટી દેવા મળ્યો. તો અત્યારે બંધ રહ્યો છે, વાંધો નથી. કાલે સવારે જોઈએ શું થાય છે હવે. તો ચાલો બધા મિત્રો, ગુડ નાઇટ, જય સ્વામિનારાયણ, જય ભોળાનાથ, આવજો.